નમસ્કાર હું છું આપણો મિત્ર શૈલેન્દ્ર પ્રજાપતિ આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશબુ વીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા માર્ગ સુરક્ષા સલામતીનો બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો સુરક્ષા સપ્તાહ અંતર્ગત સલામતી બે હજાર પચ્ચીસના અનુસંધાનમાં એપોલો ટાયર કંપનીની ટીમ સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા જનજાગૃતિના ભાગરૂપે વાહન ચાલકોને સમજણ પૂરી પાડી હતી જેમાં રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ઉભા રાખીને ચાલકોને ફૂલ આપી સ્વાગત કરી સમજણ સાથે માર્ગ સુરક્ષા સલામતી માટેની સમજણ પૂરી પાડી હતી સાથે જણાવ્યું હતું કે ચાલુ વાહને ફળું ઉપાડવો નહીં નશો કરીને વાહન ચલાવવું નહીં વાહનોની સ્પીડ માપમાં રાખવી અને વાહન ચલાવતી વખતે સીટ બેટ હંમેશા પહેરવું જેથી કરીને અકસ્માતો થતાં અટકે જેવા નિયમો વાહનચાલકો પાલન કરે તે માટે સમજણ પૂરી પાડી હતી તે સાથે વાઘોડિયા માર્ગ ખાતે

આ એક ટ્રાફિક સુરક્ષાની ઝુંબેશ ચલાવી રહ્યા છે માટે એમને એક રોઝ ફોર વ્હીલર માટે એક ટેગ અને ટુ વ્હીલર માટે આ પ્રકારના એક સ્ટીકર સાથે એક ટ્રાફિક નિયમોના પાલન કરવા માટે એક એમને વિનંતી કરી રહ્યા છે અને આ સાથે સાથે અમે જણાવી રહ્યા છે કે જેટલા પણ વાઘોડિયા તાલુકાના જે બી રહીશો છે એમની સડક સુરક્ષાની તકેદારી રૂપે અમે વાઘોડિયા પોલીસ સાથે આ એક નાનકડો પ્રોગ્રામ કરી રહ્યા છીએ જેમાં અમે ફોર વ્હીલર્સને બેલ્ટ અને મોબાઈલ યુઝ ન કરવા માટે અમે ઝુંબેશ ચલાવી રહ્યા છીએ સાથે સાથે ટુ વ્હીલર્સ માટે હેલ્મેટ કમ્પલસરી પહેરે અને જેટલે બને ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ ચાલુ વાહને ટાળે એ પ્રકારની અમારી એક વિનંતી કરી રહ્યા છે તો આ સાથે અમે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે વડોદરા તથા વાઘોડિયા તાલુકાના તમામ રહેવાસીઓને મીડિયાના મારફતે અમે એક વિનંતી કરી રહ્યા છે કે બને આજકાલના જમાનામાં જે વધી રહેલા રોડ માર્ગ અકસ્માતને ટાળવા માટે ભારત સરકાર તરફથી જે સડક સુરક્ષા સપ્તાહની જે આયોજન કરવામાં આવેલ છે જેમાં આ વર્ષની થીમ છે પરવા કરીશું સુરક્ષિત રહીશું જેમાં આપણે પોતે આપણી પોતાની પરવા કરવાની છે સાથે સાથે આપણા પરિવારજનોની પરવા કરવાની છે અને જ્યારે પણ માર્ગ સફર કરતા હોઈએ તે દરમિયાન સુરક્ષિત રહેવાનું છે જેથી કરીને આપણે અને આપણા પરિવારજનો સારી રીતે રોડ જર્ની કરીને આપણા સુરક્ષિત રીતે આપણા આપણા સ્થાન પર પહોંચી શકીએ તો આવો સાથે મળીને ટ્રાફિક સલામતીના નિયમોનું પાલન કરીએ અને વધતા જતા માર્ગ અકસ્માતને ટાળીએ થેન્ક યુ